એક તળાવમાં હયગ્રીવ નામનો કાચબો રહેતો હતો. એ કાચબો ખૂબ જ વાચાળ હતો. બીજા વાત કરતા હોય તે વખતે વચ્ચે પડવું તેમની આદત હતી. એક દિવસ બે હંસ તળાવમાં ઉતર્યા. તેને તળાવની આસપાસનું વાતાવરણ ખૂબ જ ગમ્યું. તેથી દરરોજ તે બંને હંસો ત્યાં આવવા લાગ્યા. હયગ્રીવ કાચબો તે હંસોને દરરોજ જોતો. એક દિવસ કાચબાએ બંને હંસો સાથે વાત કરી. કાચબાને બંને હંસો સારા અને નમ્રતાવાળા લાગતા હતા, તેથી ટૂંક સમયમાં બધા મિત્રો બની ગયા. હંસો દરરોજ તળાવમાં આવે અને હયગ્રીવ કાચબાને મળે. પછી ત્રણેય લાંબા સમય સુધી વિવિધ બાબતો વિશે વાર્તાઓ કરતા. કાચબાને વાતચીતમાં વિક્ષેપ કરવાની આદત હતી, પણ હંસોને એ બાબતે ખોટું ન લાગતું હતું. એકવાર એ વિસ્તારમાં ભયંકર દુષ્કાળ પડ્યો. નદીઓ અને તળાવો સુકાવા લાગ્યા. કાચબો જ્યાં રહેતો હતો તે તળાવ પણ સુકાઈ ગયું. એકવાર સાંજે જ્યારે હંસો કાચબાને મળવા આવ્યા ત્યારે તેઓએ કાચબાને કહ્યું.
અમે બંને હંસો આ સ્થળો છોડીને થોડે દૂર આવેલા બીજા તળાવમાં જઈ રહ્યા છીએ, જે ખૂબ જ પાણીથી ભરેલું છે.
આ સાંભળીને કાચબો ખૂબ જ ઉદાસ થઈ ગયો અને બોલ્યો.
મિત્રો, આ તળાવ તો સાવ સુકાઈ ગયું છે. હવે તો પીવા માટે પાણી પણ નહીં મળે. મારું મૃત્યુ નિશ્ચિત છે. પણ મને એ વાતનું દુઃખ છે કે મારી અંતિમ ક્ષણોમાં તમે બંને મારા મિત્રોને હું નહીં મળી શકું.
કાચબાના આ નિવેદનથી બંને હંસો દુઃખી થઈ ગયા અને તેણે કાચબા પ્રત્યે લાગણી દર્શાવી અને કહ્યું.
મિત્ર હયગ્રીવ, અમે તને એકલા છોડીશું નહીં. અમે તને અમારી સાથે લઈ જઈશું. આપણી મિત્રતા અને એકતા કાયમ રહેશે.
કાચબો બોલ્યો.
પણ આ કેવી રીતે શક્ય છે મિત્રો? તમે બંને તો પાંખોવાળા ઉડી જશો અને પહોંચી જશો. એ જગ્યાએ પહોંચવા માટે મારે ધીરે ધીરે ચાલતા ચાલતા અનેક મહિનાઓ વીતી જશે. કદાચ રસ્તામાં જ મારું મૃત્યુ થઈ જાય. તે માટે તમે બંને ચાલ્યા જાઓ. હું તમને યાદ કરીને જેટલા દિવસ જીવવાનું લખ્યું હશે ત્યાં સુધી દિવસો પસાર કરીશ.
હંસોએ કાચબાની દુઃખભરી વાત સાંભળીને પોતાની સાથે કાચબાને લઈ જવા માટે વિચારવા લાગ્યા. વિચાર કરતા કરતા હંસોને એક યુક્તિ સૂઝી અને તે ખુશ થઈ ગયા. તેઓએ એક વાંસની લાકડી લાવવાનું નક્કી કર્યું અને તે લાકડી બંને હંસો ચાંચ વડે પકડી લેશે અને તે લાકડીના મધ્ય ભાગમાં કાચબો મોં વડે પકડી રાખશે. આ રીતે કાચબા સાથે બંને ઉડીને એ તળાવ સુધી પહોંચી જશે એવું તેમણે નક્કી કર્યું. કાચબો પણ આ વાત સાંભળીને ખૂબ ખુશ થઈ ગયો. પછી હંસોએ કાચબાને કહ્યું કે જ્યાં સુધી તળાવ ન આવે ત્યાં સુધી તારે કશું જ બોલવાનું નથી, કારણ કે હંસોને ખબર હતી કે કાચબાને બોલવાની ખૂબ જ આદત છે. તેથી એ રીતે કાચબાને સમજાવ્યો અને કાચબાએ પણ ચૂપ રહેવાની ખાતરી આપી. આ પછી બંને હંસોએ લાકડી લીધી ચાંચમાં અને કાચબાએ લાકડીનો મધ્યનો ભાગ મોં વડે પકડી લીધો અને ત્રણેય ઊંચે આકાશમાં ઉડવા લાગ્યા. ઉડતી વખતે તેઓ એક નગર પાસેથી પસાર થયા.
પછી બધા જ લોકોએ આ ઊંચે દ્રશ્ય જોયું અને કહેવા લાગ્યા કે અરે, કાચબો ઉડી રહ્યો લાગે છે. એમ કરતાં કરતાં ખૂબ લોકોની ભીડ જામવા લાગી. બધા જ લોકો ખૂબ શોર અને અવાજ કરવા લાગ્યા. બાળકોનો અવાજ સાંભળીને કાચબાથી ન રહેવાયું અને તેણે હંસોને કહ્યું કે આ લોકો અમને જોઈને આટલો અવાજ કેમ કરે છે? તે બોલતાની સાથે જ કાચબાના મોંમાંથી લાકડું છૂટી ગયું. તે સીધો જમીનમાં પડ્યો. જમીન પર પડતા જ તેણે પોતાનો જીવ ગુમાવ્યો. જોયું ને મિત્રો, જરૂર વગરનું વધારે બોલવું પણ જીવનમાં મુશ્કેલ બની જાય છે. તેથી આપણે જરૂર કરતાં વધારે બોલવું ન જોઈએ. કાચબો ચૂપ રહ્યો હોત તો તે બચી શકત, પણ બોલવા ગયો તે માટે તેમણે પોતાનો જીવ ગુમાવ્યો.